નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ઓગસ્ટ 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગામી દિવસોમાં ગુજરાતમાં ચોમાસાનો મિજાજ વધુ તોફાની બનવાનો છે. હવામાન વિભાગ અને વિવિધ હવામાન મોડલોના આધારે આગામી 15 દિવસમાં બંગાળની ખાડીમાં ચાર લો પ્રેશર સિસ્ટમ બનવાની સંભાવના છે, જે ગુજરાત અને રાજસ્થાનને સીધી અસર કરશે. આમાંથી બે સિસ્ટમ ખૂબ જ મજબૂત હશે, જે ડિપ્રેશન અથવા સારી રીતે ચિહ્નિત લો પ્રેશરથી ડીપ ડિપ્રેશનની શ્રેણીમાં પહોંચી શકે છે. આને કારણે આગામી 4 દિવસમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અને આવતીકાલે રાજ્યમાં વરસાદ માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ પડશે. માછીમારોને પણ આગામી 5 દિવસ સુધી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અમરેલી, જામનગર, સુરત, નવસારી અને વલસાડમાં પણ રેડ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સુરત, તાપી, ભરૂચ, વલસાડ, ડાંગ, દ્વારકા અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો પ્રભાવિત થશે. આજે અને આવતીકાલે ગુજરાતના 26 જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, કચ્છ, પાટણ, મહેસાણા, રાજકોટ, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ અને ખેડામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ જિલ્લામાં 5 દિવસ એટલે કે 23 ઓગસ્ટ સુધી પીળું એલર્ટ આપવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.